પરખા. સુરતના ભીમરાડમાં શિવ રેસિડેન્સીની દિવાલ ધરાશાયીનો મામલો સામે આવી રહ્યો છે. 3 દિવસ બાદ પાલિકા કમિશનર ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. લોકોના પ્રશ્નો અને મીડિયાથી બચવા મોડી રાત્રે કમિશનરે મુલાકાત લીધી. જવાબદારો સામે કાર્યવાહી કરવાની કમિશનરે ખાતરી આપી છે. મામલો શાંત પડતા કમિશનર અને મેયરને લોકો યાદ આવ્યા છે, તો પોતાનું ઘર મળી રહે તે દિશામાં પ્રયાસ કરવા આપી છે ખાતરી. સુરતના ભીમરાડમાં શિવ રેસિડેન્સીની દિવાલ ધરાશાયીનો મામલો સામે આવ્યો છે. 3 દિવસ બાદ હવે પાલિકા કમિશનરે ઘટના સ્થળે આવ્યા હતા, મુલાકાત કરી હતી. લોકોના પ્રશ્નો અને મીડિયાથી બચવા મોડી રાત્રે કમિશનર અહીંયા આવ્યા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રશ્મિજી, સુરતના ભીમરાડમાં શિવ રેસિડેન્સીના રહીશો જે રસ્તા પર આવી ગયા હતા અને 3 દિવસ બાદ જે છે હવે પાલિકા કમિશનર ઘટના સ્થળની મુલાકાત લીધી હતી, એ પણ મોડી રાત્રે, શું કહેશો?
જી, જે પ્રકારે શિવ રેસિડેન્સીની જે ઘટના બની હતી અને જે રેસિડેન્સીમાં જે ફ્લેટ ધારકો હતા તેઓમાં જે ઓહાપો હતો તે બાદ જે પાલિકા કમિશનર દ્વારા ગઈકાલે સાંજે જે ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી હતી, સાથે મેયર અને પોલીસ કમિશનર પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા, સ્થાનિક કોર્પોરેટરો પણ જે ઉપસ્થિત રહ્યા હતા અને લોકોના પ્રશ્નો જે હતા તેને સાંભળવાની પ્રયાસ કર્યો હતો. તો સાથે જે કમિશનર, જે એસએમસી કમિશનર દ્વારા લોકોના પ્રશ્નો અને મીડિયાથી ભાગવા માટે પણ જે તેઓને પ્રયાસ કર્યો હતો.
તો હવે જે છે જે પ્રમાણે પાલિકા કમિશનરે મુલાકાત લીધી છે, કોઈ નિવેદન તેઓ દ્વારા આપવામાં આવ્યું છે કે કેમ આ મામલે?
જી, હાલ તો કોઈ નિવેદન સામે આવ્યું નથી, પણ જે કમિશનરે જે ત્યાંના જે સ્થાનિકો છે તેઓને જવાબદારો સામે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
સાથે રશ્મિજી, જે પ્રમાણે 400 જેટલા લોકો હતા જે અહીંયા રહેતા હતા તે ઘર વિહોણા બની ગયા હતા અચાનક, એવું કહી શકાય.
જી
એમાં નાના બાળકો હતા, નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધીના રસ્તા પર આવી ગયા હતા. જેઓ આટલા વર્ષોથી અહીંયા રહેતા હતા તેમનું ઘર જે છે છીનવાઈ ગયું છે આ ઘટના બાદ, તો તે લોકોને અન્ય સ્થળે કોઈક રહેવાની સુવિધા કરવામાં આવી છે કે કેમ?
જી જી, હાલ તો જે ત્યાંના જે સ્થાનિકો હતા તે લોકો હાલ તો કોઈક પોતાના સંબંધીઓને ત્યાં તો ક્યાંક હોટલમાં રોકાયા છે. જે તેઓને જે રહેવાની જે સગવડ આપવાની વાતો કરવામાં આવી હતી, પરંતુ જ્યારે સ્થાનિકો દ્વારા જે તે જવાબદાર વ્યક્તિઓને ફોન કરવામાં આવ્યો તો તેઓનો ફોન રિસીવ નહીં કરવામાં આવ્યો, જેથી આખરે જે ફ્લેટ ધારકો જે છે તે લોકો પોતાના સંબંધીઓ તેમજ પોતાના હોટલ રોકીને ત્યાં રોકાયા હતા.
રશ્મિજી, આ મામલે કોઈ સ્થાનિક નેતા દ્વારા કે કોઈ આગેવાન દ્વારા કે કોઈ ધારાસભ્ય દ્વારા મદદ કરવામાં આવી આ મામલે?
જી, હાલ તો એવી કોઈ માહિતી સામે આવી નથી, પરંતુ જે પ્રકારે જે લોકો જે ત્યાંના જે છે તે લોકોમાં આ બાબતે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે.
રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ગુજરાતની.
સુરતના ભીમરાડમાં શિવ રેસિડેન્સીની દિવાલ ધરાશાયીનો મામલો તો 3 દિવસ બાદ હવે પાલિકા કમિશનર ઘટના સ્થળે આવ્યા હતા. એ પણ મોડી રાત્રે જે તેઓ આવ્યા હતા અને જવાબદારો સામે કાર્યવાહી કરવાનો કમિશનરે ખાતરી આપી છે.